ગાજરનો હલવો. ગાજરનો હલવો ખવાય કે ન ખવાય ફરાળમાં, એક કોમેન્ટ કરીને કીજો. અમે તો ખાઈએ છીએ. હર હર મહાદેવ, ગુડ મોર્નિંગ. મારા એક નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. અને આજે જો આપણે કેટલા વાગી ગયા? 11:30 થઈ ગયા છે ને અત્યારે આપણે ગુડ મોર્નિંગ કેવી છે. અને રોજનો આપણો ટાઈમ જ છે મોડો. અને અત્યારે હવે જો બપોરનું રાંધવાનું થઈ ગયું છે, એટલે આપણે જો લીલા શેણાનું શાક બનાવવું છે ને, તે હજુ જો દોઢ લઈને લીલા શેણા વીણવા જવું છે. અમે જો રાજુભાઈ હાલ્યા આવે છે. હું જો વંશ ટ્રેક્ટરમાં છે. હર હર મહાદેવ કહી દે વંશુ. હા, અમારે ઓલું બીજું ટ્રેક્ટર આવ્યું. કોનું આવ્યું લે? કોનું ટ્રેક્ટર આવ્યું? નથી ખબર? ભરતભાઈનું આવ્યું. તો હાલો, જો હું સામે જાઉં છું લીલા શેણા વીણવા. હાલો, આપણે જો આના આના લીલા શેણા વીણવાના છે. જો આ લીલા શેણા છે અને બીજા ઘણ ખરા સુકાઈ ગયા છે, અને જ્યાં લીલા લીલા દેખાય ને ત્યાં આપણે લીલા શેણા વીણ લેવાના છે. તો ચાલો, પહેલાં હું ફટાફટ લીલા શેણા વીણ લઉં, પછી હજુ ફોલીને શાક બનાવવાનું છે ને, હજુ 11:30 તો થઈ ગયા, તો મારે પછી રાંધવાનું મોડું થઈ જશે. આપણે જો લીલા શેણા વીણવા માંડ્યા છે, ફટાફટ વીણ લેવી, એક શાક બને એટલે. અને વંશુના પપ્પા આવી ગયા છે શાક બનાવવા, એટલે લીલા શેણા તોડાવરાવશે, એટલે વીણાઈ જાય ને. શેણા શેણા વીણે તો બહુ વાર લાગે.
હું નહીં તોડાવું.
નહીં વીણાવ?
હું વિડીયો બનાવી.
વિડીયો નકરો બનાવશે તો મારે મોડું નહીં થાય, 12 તો વાગી જશે. અને આ મને એકલા વીણાશે. તો ચાલો, પેલા હું પેલા ફટાફટ વીણ લઉં. જો આમાં હજી ફોફા નીકળે. ચાલો, આપણે જો હવે એટલા શેણા વીણ લીધા છે અને હવે આપણે એટલા ફોલીને બટેકા ભેગા નાખીને શાક બનાવવું પડશે, કારણ કે આપણે જાજા ન તોડીએ કે એટલે હાથને એવું બહુ બળે છે ને, એટલે હવે થોડાક જ વીણે ને બટેકા ભેગા નાખીને બનાવી નાખી. હાલો, વ્યા જઈએ ઘરે. હાલો, હવે આપણે જો શેણાનું શાક બનાવી નાખ્યું છે, આવું બન્યું છે. આ જો આવું થોડુંક અમારે શાક થોડાક અમથા ધોળા શાક બનાવે છે. આપણે દાણા અને શેણાનું બટેકાનું બનાવે. હા, વંશીની સાયકલ જો હાલવા માંડી અને આમાં ગાંઠિયાનું શાક છે અને આમાં કઢી તાર્યું બટેકાનું હાલ બે છે. અને આપણે જો ઘણું મૂકીશ. તો હવે આપણે જો આ ગાજરના કટકા કરેલા સંભારો, ગાજરનો કાસો. અને હવે આપણે હવે એકટાણું કરી લેવી. હાલતા ખાવો બે જા. હાલો, હવે અત્યારે જો બપોર પછી વંશુ જો રમવા ગયો છે. અમે ધ્યાન રાખજો હો, પડી જાતો ને. જમ કૂતરું હાલું આવતાર પર ટપુ આવે આ બાજુ.
હા, જો ઈન ફઈની સામે કણે ખડ લે હે ને એટલે વંશુ જો અહીંયા વીયો ગયા છે ને કિંજી ફઈ જો ભાગ લેવા જાય છે કા. ને જો રશીબેન તુર વીણીને આયા ને તો થાકી ગયા. કેટલીક વીણીને આયા, થાકી ગયા.
આ થેલી ભરીને લાવી જો.
એટલી બધી લાયા? જો આખી ઠેલી ભરીને લાયા, એક ડોલ ભરી અને આ બીજી જો ઢગો પડ્યો ને એ બપોર પેલાનો એ હારી કરી નાખી છે ને આ બધી જો હારી કરવાની બાકી છે. બાજવા માંડ્યો જઈને ફૂ યાર નીકળ્યો. જો બા વાસણ ધોશે.
સક્કરિયા ખાવા હાલો.
સકરિયા કા જો શિવરાત વહી ગઈ, હજુ સકરિયા ખાઈશ.
મમ્મા, ચપલા કઈ છે?
હા. હા,
ચપલા.
ટ્રેક્ટર વાળાને આપણે.
મમ્મી.
હા, હપ્તો એ નહીં, કંઈક કે બીજું આ સર્વિસનું ને એવું હતું ને ત્યારે કંઈક બીજું હશે.
મમ્મી, ચપલા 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 ચપલા.
હા. હા, સપલા ઘરમાં પડ્યા છે, જાતું લાલ ને.
હાય. ભરી દે છે.
<laughs>
ભરી દે ને.
કરા પંખો ચાલે, જતું ઉપડી નાખે.
દેખાતો ને સરકારી કોમના.
અને તું સપલા પહેરીને આવી ગયો?
હા.
અને હું લેવા જાસ?
હું ગાડી.
પાછી લેવા જાસ?
કોઈ બોલાવે હે તે હું જાય.
કોઈ ફૂઈ બોલાવે?
ઓલા છે ફૂઈ.
હું લેવા બોલાવે?
આ ગાડી બુકિંગ જાઉં છું.
ગાડી ઘરે પાછી મૂકવા આવજે હો.
મામા, અમારો બુકાય.
હમણાં ને અત્યારે લઈને આવજે. જો આ તું રૂપણા માંડી.
મમ્મી, એટલા મને.
હું હા, જા, હમણાં લઈને આવજે, જા. બધા આવ્યા. આમ જ તું ઉપડતા હશે કે પાદરી હારે થઈ જાય?
આવી રીતે ઉપરા બાકી આપણે સોયત્રા નીકળે છે ને.
પાદરી હારે કરવી તો વાર લાગે.
તો વાર લાગે.
જો હજી આ આખી કોથળી ઉપણા, ડોલ ભરી ભરી.
આવશે.
હા, હાલો તો હવે એ બધા તુર ઉપડી નાખે અને હવે આપણે બીજું કામ છે. એટલે હા, શું તારું હો?
ખાવ છો આપણે બે ખાઈ હું ખાઈ. ચાલો, વંશ આપણને ફરાળ કરવા નથી દેતો.
હવે શું કરવાનું?
મારે કઈનું ફરાળ કરવું? શાક રોટલો મારે કંઈ ખાવાનો હોય નહીં. જો આ રોટલી છે અને જો તુરના દાણાનું ને
તો નહીં ખાવાનું ને તાર મમ્મા?
એ વંશુનું હોય તો વંશુ ખાતો નથી ને આ મારું ખાઈ દે.
ઓ, ખાવાનું કીધું.
ખાવાનું કીધું ને તો હું ખાઉં છું હો. ડાય છોકરો હો ને. હાલો, જો વંશ આ પાડે છે ને, હવે ખાઈ લેવી અને ફરાળ કરી લેવી. ગાજરનો હલવો, ગાજરનો હલવો ખવાય કે ન ખવાય ફરાળમાં, એક કોમેન્ટ કરીને કીજો. અમે તો ખાઈએ છીએ. આજે જો આપણને હવે ખાઈ પી લીધું છે અને આજ તો સોમવાર હતો એટલે અત્યારે ફરાળ કર્યા છે બી. અને આજ બહુ મૂડમાં હતા નહીં એટલે આમ બહુ મજા જેવું નહીં, એટલે આજે આપણે બીજું કંઈ કામ કર્યું છે નહીં. બસ ખાલી ઘેરે ને ઘેરે ખાધું ને પીધું ને બસ આરામ કર્યો છે. હમણાં કોઈ થોડાક દીથી તો આવું ને આવું જ હાલે છે, એટલે બધાને એમ થતું હશે વ્લોગ તો ખાલી ખાવા પીવાના જ આવે છે, પણ પછી કંઈક થોડાક આગળ બીજા કંઈક કામના આપણે બનાવશું. અત્યારે તો અત્યારે જે હાલે એવા આપણે બનાવી છીએ. તો આજનો વ્લોગ અહીંયા પૂરો કરવી છે. તો આજનો વ્લોગ કેવો લાગ્યો એક કોમેન્ટ કરીને કહેજો. ગમ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ ને શેર કરી દીજો મિત્રો. ફરી મળશું એક નવા વ્લોગ. Bye bye.